પારડી અશ્વમેઘ વિદ્યાલય ખાતે સ્વાતંત્ર્ય પર્વે વાપી GST department junior ક્લાર્કના હસ્તે ધ્વજવંદન કરાયું. પારડી તાલુકાના સોંઢલવાડ અશ્વમેઘ વિદ્યાલય ખાતે 15મી ઓગસ્ટ 78માં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવી હતી. આજના રાષ્ટ્રીય પ્રસંગમાં વાપી ડિપાર્ટમેન્ટ જુનિયર ક્લાર્ક જીએસટીના અનુપ પટેલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના managing director Harshad Patel, campus director Manoj Patel, trustee Dimpalben, શાળાના આચાર્ય જનક પટેલ અને વડીલ રેવાભાઈ પટેલ, શિક્ષક મિત્રો, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય મહેમાન અનુપભાઈ અને હર્ષદ પટેલ દ્વારા બાળકોને રાષ્ટ્રીય ભાવના શું છે, આપણી દેશ પ્રત્યેની શું જવાબદારી હોય, જે અંગે માહિતી આપી હતી અને સ્વાતંત્ર્ય પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી.
तेरी धूप से रोशन, तेरी हवा पे जिंदा, तू बाग है मेरा, मैं तेरा परिंदा।
ખ્યાતિબેન, આમંત્રિત મહેમાનો, વડીલો, વાલી મિત્રો, શિક્ષક મિત્રો.
સ્વતંત્રતા દિવસ ઉજવવા માટે ભેગા થયા છીએ. આજે આપણે આપણા દેશના સ્વતંત્રતા સેનાનીઓને યાદ કરીએ છીએ, એમના બલિદાનને યાદ કરીએ છીએ, જેમણે આપણા દેશને સંસ્થાનવાદી શાસનમાંથી મુક્ત કરાવવા માટે અથાગ લડત આપી હતી. મિત્રો, સ્વતંત્રતા એ એકમાત્ર શબ્દ નથી, પરંતુ તે ગર્વની, સ્વશાસનની અને એકતાની એક લાગણી છે. હું અશ્વમેઘ પરિવારનો ખૂબ જ આભારી છું. આજે મને અત્રે મુખ્ય મહેમાન તરીકે હાજર રહેવાનો મોકો આપ્યો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.